હેલો વિદ્યાર્થી મિત્રો, Education Tech ચેનલની અંદર હું સચિન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ટેટ ટાટને લગતી અપડેટ્સ લઈને આવ્યા છે, કારણ કે ગઈકાલે આપણે જોયું તેમ હાયર સેકન્ડરીનું DV લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. સરકારી અને અનુદાનિત બંને માટેનું DV લિસ્ટ આપણે જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે DV ક્યારે કરવામાં આવશે એની આપણે અપડેટ્સ લઈને આવ્યા છે. સાથે સાથે આપણે એ પણ કહી દઈએ કે આ Education Tech ચેનલની અંદર આપણે ભરતીને લગતી તમામ અપડેટ્સ આપવામાં આવશે. સાથે સાથે આપણે આની અંદર 100% ફ્રીની અંદર આપણે ટેટ ટાટને લગતા આપણે તમામ લેક્ચર આની અંદર પ્રોવાઈડ કરવાના છે. અને અત્યાર સુધી આપણે કહી દઈએ કે કેળવણીના 5 લેક્ચર આપણે અપડેટ કરેલા છે, એ ખાસ અપલોડ કરેલા એ આપણે જોઈ લેવા, કારણ કે ખૂબ જ ટેટ ટાટને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને એ આપણે એક્ઝામને લગતા દરેક પ્રકારના ટોપિક છે એ એની અંદર આપણે આવરી લેવાના છે. તો ખાસ કરીને આપણે આ લેક્ચર અચૂક જોઈ લેવા અને આ ચેનલને આપણે લાઇક, સબસ્ક્રાઈબ અને શેર ન કરી હોય તો ખાસ શેર કરી લેવાનું, જેથી કરીને આપણને ખૂબ જ ઉપયોગી નીવડવાનું છે. તો આજે આપણે લેક્ચરની શરૂઆત કરીએ કે ડીવીમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કારણ કે બધાને પ્રશ્ન એ જ હશે કે હવે ડીવીની અંદર આપણે કયા ડોક્યુમેન્ટ તૈયાર રાખવા જેથી કરીને ડીવીની અંદર આપણને સહેજ પણ તકલીફ પડે નહીં. સાથે સાથે DV ક્યારે આવશે એની આપણે અપડેટ્સ લઈને આવ્યા છે. તો આપણે લેક્ચરની શરૂઆત કરીએ. હવે ગઈકાલે આપણે જે સરકાર દ્વારા આપણને કઈ કઈ ઇન્ફોર્મેશન આપણને આપવામાં આવી એ આપણે પહેલાં જોઈ લઈએ કે શિક્ષણ વિભાગની અંદર આપણને આ ભરતી અન્વયે રાજ્ય સરકાર અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટેનું રિવાઇઝ જનરલ લિસ્ટ આપણને પ્રોવાઈડ કરેલું છે. અને સાથે સાથે ડીવીનું લિસ્ટ પણ આપણને, એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ આપણને જાહેર કરવામાં આવ્યું છે. કારણ કે આપણે જ્યારે ફોર્મ ભર્યા એના પછી પણ આપણે સાઇટ ખોલવામાં આવી હતી જેથી કરીને સુધારા વધારા કરી શકાય, એટલે એની અંદર કોઈ વિદ્યાર્થી એડ થયા હોય તો એ પણ આપણે ખાસ જોઈ લેવાનું, કારણ કે દરેક લિસ્ટ આપણે ચેક કરવાનું રહેશે, જેથી કરીને આ શિક્ષણની અંદર કોઈ પણ માહિતી જે છે એ આપણે સરળતાથી આપણે જોઈ શકીએ. એટલા માટે જ આપણે આ ચેનલની અંદર આપણે દરેક પ્રકારની અપડેટ્સ આપવામાં આવશે. એટલે DV લિસ્ટ આપણું જાહેર થઈ ગયું છે, તો ખાસ કરીને પોતાના નામ ચેક કરી લેવા, કયા નંબર છે એ ખાસ યાદ રાખો, કારણ કે પાછળથી કદાચ જો ચેન્જ થાય એની અંદર તો આપણને ખ્યાલ આવે કે કેમ આપણો ચેન્જ થયો છે. સાથે સાથે સરકારી એચએસની જે છે એ જગ્યાઓ પણ એની અંદર અપડેટ કરેલી છે, પરંતુ ગ્રાન્ટીની હજુ જગ્યાઓ અપડેટ કરેલ નથી. સાથે સાથે સરકારીની જે હાયર સેકન્ડરીની જે ખાલી જગ્યાઓ છે એની અંદર થોડો ઘણો વધારો થયો છે, કે 46 જેવી જગ્યાઓનો એની અંદર વધારો થયો છે. તો ગ્રાન્ટીની જગ્યાઓ અપડેટ થવાની બાકી છે, એટલે એની અંદર પણ વધારો થવાની શક્યતા રહેલી છે. જો પ્રયત્ન કરવામાં આવે તો જરૂર આપણને એની અંદર વધારો થશે. સાથે સાથે એ પણ કહી દઈએ કે જેને સરકારીની અંદર નંબર લાગે એને ગ્રાન્ટીનમાં કૂદીને જવાની જરૂર નથી, કારણ કે આપણા જ મિત્રો જો આ ભરતીની અંદર લાગશે તો એમને જ આપણને ફાયદો થશે. જેથી કરીને આપણને એકવાર લાગી ગયા પછી દરેક જે છે એની અંદર આપણે જવાની જરૂર નથી. ધારો કે ભાઈ એક વિદ્યાર્થી છે, ત્રણ ત્રણ એક્ઝામ ક્લિયર કરી છે, તો એને હાયર સેકન્ડરીની અંદર સરકારીમાં લાગી જાય તો એને ગ્રાન્ટેડમાં જવાની જરૂર નથી કે 9-10ની અંદર એને જવાની જરૂર નથી. એટલે કે એ રીતના આપણે લેશું તો જ આ ક્રમિક ભરતી જે છે એનો દરેક પ્રકારના વિદ્યાર્થીને જે શિક્ષક બનવા માગે છે એમને દરેકને લાભ થશે. સાથે સાથે ગઈકાલે જે છે એ ટાટ સરકારી અને અનુદાનિતનું DV જે છે એના કોલ લેટર હજુ એ સૂચના આપવામાં આવી છે કે ટૂંક સમયની અંદર પ્રસિદ્ધ કરવામાં આવશે. આ મોટામાં મોટો પ્રશ્ન છે કે ભાઈ ક્યારે ક્યાં સુધી આવી શકે? તો આનું જે છે એ DV છે હવે આવતા વીકની અંદર ખાસ કરીને શરૂ થઈ જાય એવા ખૂબ પ્રયત્નો છે, એટલે કે એ આવતા વીકની અંદર શરૂ થઈ જ જશે. આમ તો 20થી 22નું જે છે એના પછી એના જે DV છે એ શરૂ થઈ જવાના છે. એટલે એના માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે એ આ લેક્ચરની અંદર આપણે જોવાના છે. જો ડોક્યુમેન્ટ ન હોય તો ખાસ કરીને એની ઝેરોક્સ 2 કે 3 કોપી આપણે કઢાવી રાખશું, જેથી કરીને આપણે જ્યારે DV કરાવવા જઈએ ત્યારે એ સેન્ટર પર આપણને કોઈ પણ જાતની તકલીફ પડે નહીં. અને સાથે સ્વપ્રમાણિત કરવાના છે. સ્વપ્રમાણિત એટલે કે પોતાની સાઇન નીચે તમે કરશો એટલે પોતે સ્વપ્રમાણિત કરવાના છે. એની અંદર કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એ આપણે જોઈએ કે એની અંદર આપણે ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે એ આપણે જોઈ લઈએ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ આપણે સરકાર દ્વારા જે રજૂ કરવામાં આવ્યું છે એ જ આપણે જોઈશું, કોઈ ચેનલ દ્વારા કે એના પરથી આપણે લીધેલું નથી. આ સરકાર દ્વારા આપણને જાહેર કરવામાં આવ્યું છે કે ડીવીની અંદર આપણે આટલા આધાર પુરાવો નક્કી એટલે કે નક્કી કરવામાં આવેલા છે એ આપણે રજૂ કરવાના રહેશે. તો એ સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈએ. તો પહેલો પુરાવો એ છે કે જન્મ તારીખના પુરાવા માટે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, અથવા જો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે LC તમારી પાસે ન હોય તો ધોરણ 10ની જે ક્રેડિટ સર્ટી છે એ પણ ચાલી જશે, એટલે કે જે માર્કશીટ છે એ તમારી ચાલી જશે. બીજું કે ઉમેદવારનું આધાર કાર્ડ, જો તમારા આધાર કાર્ડ અને સર્ટીની અંદર જો કોઈ ફેરફાર હોય તો હજુ પણ આપણે એની અંદર જો સુધારો થઈ શકે એવો હોય તો એ સુધારો કરાવી દેવો, જેથી કરીને આપણે ડીવીની અંદર કોઈ પણ જાતની તકલીફ પડે નહીં. સાથે સાથે ઉમેદવારની માતાનું આધાર કાર્ડ અને કદાચ આધાર કાર્ડ ન હોય એવા કિસ્સાની અંદર માતાનું સાચું નામ હોય એવા આધારો આપણે રજૂ કરવાના રહેશે, જેમ કે જન્મનો દાખલો હોય, પાસપોર્ટ હોય, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર LC હોય, રાશન કાર્ડની અંદર માતાનું સાચું નામ હોય, માતાના નામની ઓળખ થતી હોય એવો કોઈ પણ પુરાવો હોય તો એ એની અંદર આપણે રજૂ કરવાનો રહેશે. કારણ કે આ ઉમેદવારની માતાનું આધાર કાર્ડ કેમ જરૂર પડશે? કારણ કે આપણને ખ્યાલ હોય એ પ્રમાણે કે ભાઈ સ્ટેપ બાય સ્ટેપ કદાચ સરખા નામ આવતા હોય કોઈ ઉમેદવારના, સરખી જન્મ તારીખ હોય એવા કિસ્સાની અંદર માતાના નામના આધારે એમનું જે છે એ મેરિટ ગણાતું હોય છે, જેથી કરીને માતાના નામનું આધાર કાર્ડ આપણે જરૂર પડશે. સાથે સાથે દ્વિસ્તરીય જે ટાટની એક્ઝામ આપણે પાસ કરી છે 2023ની અંદર એ માર્કશીટ આપણે ખાસ રજૂ કરવાની રહેશે. 2023માં જેને પાસ કરી છે એ જ આની અંદર ફોર્મ ભર્યા છે એટલે એ જ હોવાના. સાથે સાથે આપણે જોઈએ કે ભાઈ સ્નાતકની માર્કશીટ આપણે બધી જ રજૂ કરવાની છે. એની અંદર જો તમને કેટી આવી હોય તો કેટી સહિતની આપણે માર્કશીટો ત્યાં રજૂ કરવાની છે. સાથે સાથે એનું ટ્રાયલ સર્ટી આપણે રજૂ કરવાનું છે, ડિગ્રી સર્ટિફિકેટ પણ રજૂ કરવાનું છે. કદાચ ડિગ્રી સર્ટિફિકેટ ન હોય તો આપણે પ્રોવિઝનલ ડિગ્રી સર્ટી આપણે કઢાવી લેવાનું, અથવા તો આમ તો મોટાભાગે ડિગ્રી સર્ટિફિકેટ બધાની પાસે હોય છે જ તે. પાંચમું તો કે અનુસ્નાતકની માર્કશીટ, ટ્રાયલ સર્ટી અને ડિગ્રી સર્ટિફિકેટ. ઉપર આપણે જે સ્નાતકનું જોયું તે પ્રમાણે કોઈ બધા એમએસસીવાળા જે છે એ અથવા તો કોઈ માસ્ટર ડિગ્રી કરી છે તો એ બધાએ પોતાના જે માર્કશીટો છે કેડી સહિતની એ બધી જ રજૂ કરવાની રહેશે. સાથે સાથે ટ્રાયલ સર્ટી જો ન કઢાવી હોય તો પણ કઢાવી લેવાનું રહેશે અને ડિગ્રી સર્ટિફિકેટ એની અંદર આપણે રજૂ કરવાનું છે. સાથે સાથે વ્યવસાયિક સ્નાતકની માર્કશીટ, વ્યવસાયિક સ્નાતક એટલે કે ભાઈ જે બીએડ આપણે જે કરેલું છે એ બીએડનું સર્ટી આપણે રજૂ કરવાનું રહેશે. એનું ટ્રાયલ સર્ટી આપણે કઢાવી લેવાનું, ડિગ્રી સર્ટિફિકેટ આપણે રજૂ કરવાનું. સાથે સાથે એ જે તમે જે કોલેજ પસંદ કરી છે એ કોલેજ એનસીટીઈ, આરસીઆઈ, યુજીસી માન્ય પ્રમાણપત્ર તમને કોલેજ દ્વારા અથવા તો યુનિવર્સિટી દ્વારા આપવામાં આવશે એ ખાસ રજૂ કરવાનું રહેશે, તો જ તમારી જે ડિગ્રી છે બીએડની એ વેલિડ ગણાશે. એટલે ખાસ એ આપણે ભૂલ્યા વગર એ આપણે લઈ લેવાનું રહેશે. સાથે સાથે કે કુલ મેળવેલ ગુણ અન્વયે સંબંધિત કોલેજ યુનિવર્સિટીનું પ્રમાણપત્ર લેવાનું. આ કયા કિસ્સામાં લેવાનું કે જે ઉમેદવારની અંદર માર્કશીટની અંદર જે ફાઇનલ માર્કશીટ છે એની અંદર સીજીપીએ, સીપીઆઈ કે ગ્રેડ દર્શાવેલો હોય તો કુલ માર્ક્સ દર્શાવેલા ન હોય એવા કિસ્સાની અંદર આપણે આ રજૂ કરવાનું રહેશે કે યુનિવર્સિટી દ્વારા આપણે ત્યાં જઈ યુનિવર્સિટીમાં જઈ અને એ લખાવી લેવાનું રહેશે કે ભાઈ આટલા માર્ક્સમાંથી આટલા માર્ક્સ મેળવેલા છે, કુલ ગુણમાંથી આટલા માર્ક્સ મેળવેલા છે, એને આધારે તમારું જે મૂલ્યાંકન છે એ થશે. સાથે સાથે નોન જાતિ અંગેનું પ્રમાણપત્ર આપણે રજૂ કરવાનું રહેશે. તમે જે જ્ઞાતિ જાતિની અંદર આવતા હશે એ જાતિનું પ્રમાણપત્ર આપણે ખાસ રજૂ કરવાનું છે. સાથે સાથે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ આપણે એની અંદર રજૂ કરવાનું છે અને આપણે જે અપલોડ કર્યું હોય ડેટ એ જ આપણે રજૂ કરવાનું રહેશે. કદાચ આમાં પ્રશ્ન એ થશે કે ભાઈ કદાચ એ એક્સપાયર થઈ ગયું હોય તો એ આપણે નવું કઢાવી લેવાનું, સાથે સાથે એ નવું પણ રાખવાનું અને જૂનું જે આપણે અપલોડ કર્યું છે ડેટ કે જે ડેટે આપણે ફોર્મ ભર્યું છે એ ડેટે આપણું એક્સપાયર થયેલું ન હોવું જોઈએ. સાથે સાથે નવમો ટોપિક તો કે ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર, જેને ઈડબ્લ્યુએસની કેટેગરીની અંદર આવતા હોય તો એમને ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ કઢાવવાનું રહેશે. સાથે સાથે જે ઉમેદવારો નોન ક્રિમિલિયર કે ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર અગાઉના વર્ષનું હોય તો એની અંદર પોતાની આવક બદલાયેલી નથી એવું આપણે એનું સોગંદનામું આપણે કબૂલનામું રજૂ કરવાનું રહેશે. અને એ જે કબૂલનામું આપણે ક્યાંથી મેળવવાનું તો કે આપણી જે ઓફિશિયલ વેબસાઇટ છે એની અંદર દરેક કે સરકારીનું, ગ્રાન્ટીનેડનું, grant in aid higher secondary, grant in aid secondary, એ બધાના જ કબૂલનામા એની અંદર વેબસાઇટની અંદર આપેલા છે, એ આપણે ત્યાંથી જઈ અને ડાઉનલોડ કરી લેવાના. અને કદાચ જો ત્યાંથી આપણે તકલીફ થતી હોય તો ખાસ આપણે ટેલિગ્રામ ચેનલની અંદર એ બધા જ કબૂલનામા આપણે અંદર મૂકી દઈશું, જેથી કરીને તમારે તકલીફ રહે નહીં. એટલે ખાસ ટેલિગ્રામ ચેનલ આપણે જોઈન કરી લઈશું. આગળ આપણે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો કે એની અંદર 11મું છે કે કોઈ પીએચ વાળા કેન્ડિડેટ છે, એટલે કે શારીરિક અશક્ત અંગેનું પ્રમાણપત્ર. તમે કઈ કેટેગરીની અંદર આવો છો, એ બી સીની અંદર કઈ કેટેગરીમાં આવો છો, એનું આપણે પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. સાથે સાથે કોઈ વિધવા છે તો એ અંગેનો દાખલો આપણે કે ભાઈ પુનઃ લગ્ન કરેલ નથી એનું કબૂલનામું આપણે સોના સ્ટેમ્પની અંદર આપણે રજૂ કરવાનું રહેશે, નોટરીવાળું હોવું જોઈશે. સાથે સાથે કોઈ માજી સૈનિક હોય કે ભાઈ એક્સ આર્મી છે તો એમને કે ભાઈ એમનું પોતાનું જે સર્ટિફિકેટ છે, ઓળખપત્ર અને સાથે સાથે ડિસ્ચાર્જ સર્ટિફિકેટ આપણે ત્યાં રજૂ કરવાનું રહેશે. હવે આ જે 14મો પોઈન્ટ આવે છે એની અંદર ઘણા બધાને પ્રશ્નો હોતો હોય છે કે સરકારી ગ્રાન્ટેડ શાળામાં શિક્ષક તરીકે કાર્યરત ઉમેદવારોએ રજૂ કરવાનું પ્રમાણપત્ર, એટલે કે તમે સરકારી અથવા તો ગ્રાન્ટેડ સ્કૂલની અંદર તમે જો નોકરી કરતા હોય તો તમારે શું રજૂ કરવાનું રહેશે? તો અહીં આગળ આપણને આપ્યું છે પહેલું કે ભાઈ હાલ સરકારી ગ્રાન્ટેડમાં ફરજ બજાવતા કર્મચારીઓ સંબંધિત નિમણૂક સત્તામંડળ પાસેથી આપણે એનઓસી રજૂ કરવાનું રહેશે. એટલે કે એમને કોઈ પણ જાતનો વાંધો છે નહીં એવું તમને વાંધા પ્રમાણપત્ર એટલે કે એનઓસી ત્યાંથી આપવામાં આવશે, એનઓસી આપણે રજૂ કરવાનું રહેશે. બીજું કે ભાઈ તમે સરકારી અનુદાનિત શાળામાં પ્રાથમિક, માધ્યમિક અથવા તો ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર શિક્ષક તરીકેની ફરજ બજાવતા ઉમેદવાર માટે નિયત નમૂનાનું સોગંદનામું 300ના સ્ટેમ્પ પેપર પર આપણે કરવાનું રહેશે. કારણ કે તમે જ્યારે તે એ સ્કૂલ બદલીને બીજી સ્કૂલ તમે લો છો તો એ સ્કૂલમાં કદાચ તમે ન જઈ શકો ત્યારે એનો જે દંડ છે એ દંડ ભરવાને પાત્ર થશો, એટલા માટે 300ના સ્ટેમ્પ પેપર પર તમારે લખાવવામાં આવશે અને નોટરી રજૂ કરવાની રહેશે. 15મું કે શિક્ષણ વિભાગ સિવાય અન્ય સરકારી વિભાગ કે બોર્ડ અથવા તો નિગમની અંદર તમે જો નોકરી કરતા હોય, પરમેનન્ટ નોકરી હોય તમારી, તો તમારે 100ના સ્ટેમ્પ પેપર પર એ સત્તા અધિકારીનું વાંધા પ્રમાણપત્ર તમારે એનઓસી રજૂ કરવાનું રહેશે, એ તમને લખી આપશે. સાથે સાથે આપણે નોટરી પણ એનું કરાવવાની રહેશે. અને 16મું, કોઈ પણ સરકારી વિભાગમાં ફરજ બજાવતા ન હોય, સરકારી નોકરી ન હોય અથવા તો તમે કરાર આધારિત હોય, જેમ કે અત્યારે જ્ઞાન સહાયક આવ્યું હતું, તો જ્ઞાન સહાયકવાળા જે મિત્રો છે, વિદ્યાર્થી મિત્રો, એમને શું કરવાનું રહેશે? તો કે એમને નિયત નમૂનાનું સ્વઘોષણાપત્ર રજૂ કરવાનું રહેશે. અને સ્વઘોષણાપત્ર પણ આપણી ઓફિશિયલ વેબસાઇટની અંદર તમને સરકારીનું, ગ્રાન્ટેડ એડનું તમને બધા જ પ્રોવાઈડ કરવામાં આવેલા છે. ખાલી માત્ર આપણે નામ ને એ બધું એની અંદર જે ડિટેલ છે એ ડિટેલ ભરીને આપણે રજૂ કરવાની રહેશે. એટલે ખાસ એની પ્રિન્ટ કરાવી અને આપણે એ ફોર્મ આપણે ભરી લેવાના, કારણ કે જ્યારે DV આપણે કરાવવા જઈએ એટલે આપણે કોઈ પણ જાતની તકલીફ રહે નહીં. આટલા પ્રમાણપત્રો આપણે પોતે એક બંચ, બે કે ત્રણ બંચ બનાવી રાખવા, જેથી કરીને જ્યારે ત્યાં આગળ રજૂ કરવાનું થાય તો આપણે કોઈ પણ જાતની તકલીફ રહે નહીં. સાથે સાથે એની અંદર આપણે સાઇન પણ કરી દેવાની, એટલે સ્વપ્રમાણિત થઈ જશે. અને આના સિવાય કોઈ પણ કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો આપણે કોમેન્ટ બોક્સની અંદર આપણે લખી દઈશું. સાથે સાથે કે આ ચેનલની અંદર આપણે ફ્રીની અંદર આપણે ઘણી બધી માહિતી પ્રોવાઈડ કરવાના છે. સાથે સાથે કે ફ્રીની અંદર આપણે સાયકોલોજીના તમામ લેક્ચર આની અંદર પ્રોવાઈડ કરવાના છે. તો જેમને આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણે સબસ્ક્રાઈબ કરી લઈશું, જેથી કરીને તમારે જે છે આ વિમાનની જેમ જ તમારી પણ નોકરી પાક્કી થઈ જાય. અને આ DV લિસ્ટની અંદર જે પણ શિક્ષક મિત્રોના નામ આવ્યા છે એ બધાને કોંગ્રેચ્યુલેશન, સાથે સાથે ખૂબ ખૂબ અભિનંદન. અને આપને એક નોકરી મળી ગયા પછી બીજી નોકરી માટે આપણે કૂદકા ન મારીએ એ બધા શિક્ષક મિત્રોને નમ્ર વિનંતી છે, જેથી કરીને નીચેના જે વિદ્યાર્થીઓ છે, જે શિક્ષક મિત્રો છે, એમ એ ખાસ આપણા મિત્રો જ છે એવું વિચારી અને એમને પણ નોકરી મળે એવા આપણે ખાસ પ્રયત્ન કરશું. અને સાથે સાથે હાયર સેકન્ડરીની અંદર પગાર ધોરણ પણ સારું જ છે, તો એ તમને મળી ગયા પછી એની અંદર કૂદકા ન મારવા એવી સર્વને નમ્ર વિનંતી છે. Thank you. જય હિન્દ, જય ભારત. અને આપણી જે આ ચેનલ છે એમને આપણે ખૂબ આગળ વધારીએ એ બધાને નમ્ર વિનંતી છે.